નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારત વિકાસ પરિષદ કેશોદ શાખા દ્વારા ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. કેશોદની જુદી જુદી શાળાઓમાં જઈ ગુરુઓનું પૂજન તેમજ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. ભારત વિકાસ પરિષદના સ્થાપક પ્રમુખ ડોક્ટર સ્નેહલ તન્ના દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા રાષ્ટ્ર નિર્માણ, સાંસ્કૃતિક ધરોહરની જાળવણી, સામાજિક સેવાઓ વગેરે અવનવી પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેના માટે સંસ્થા દ્વારા વાર્ષિક પ્રકલ્પો નક્કી કરેલા છે, જેમાં રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા, વડીલ વંદના તેમજ ગુરુવંદન છાત્ર અભિનંદન. આજરોજ ગુરુપૂર્ણિમાના દિવસે ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા જુદી જુદી ચાર ટીમો બનાવી અને કેશોદની મોટાભાગની શાળાઓમાં ગુરુવંદન છાત્ર અભિનંદન અંતર્ગત કાર્યક્રમો રાખવામાં આવેલા. એમાં આજરોજ પ્રોફેસર એકેડેમી આલાપ કોલોની તથા ન્યૂ એરા પ્રોફેસર એકેડેમી ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં ભારત વિકાસ પરિષદના સભ્યોનું તથા સારસ્વત શાસ્ત્રી શ્રી ઉત્તમદાસજી તથા ધ્રુવ પંડ્યાનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભારત વિકાસ પરિષદના જગમાલભાઈ નંદાણીયા દ્વારા ગુરુપૂર્ણિમાનું મહત્વ તથા સંસ્થાની માહિતી વિદ્યાર્થીઓને આપી હતી. શાસ્ત્રીજી દ્વારા ગુરુનું મહત્વ વિષય ઉપર વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આ ઉપરાંત સંસ્થાના સંચાલક ડોક્ટર પ્રોફેસર પ્રવીણ ગજેરા દ્વારા ગુરુ મહત્વની વાતો કરવામાં ગુરુના મહત્વની વાતો કરવામાં આવી હતી. ભારત વિકાસ પરિષદ દ્વારા ધોરણ એકથી અગિયાર સુધી પ્રથમ આવેલ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સંસ્થા દ્વારા શાળાઓને મોમેન્ટો અર્પણ કરવામાં આવેલા હતા તેમજ ગુરુજનોનું પૂજન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Dineshbhai Kanabar, Pujara news network, Keshod.
નમસ્કાર, પ્રોફેસર પ્રવીણભાઈ ગજેરા. આજરોજ ન્યૂ એરા પ્રોફેસર એકેડેમી ખાતે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ છે ઉજવવામાં આવ્યો. તેમાં શાસ્ત્રી શ્રી ઉત્તમ સ્વામી શાસ્ત્રી પધારેલા. તેઓએ વિદ્યાર્થીઓને ગુરુ પૂર્ણિમાનું મહત્વ સમજાવી અને આશીર્વાદ આપેલા અને તેમજ ભારત વિકાસ પરિષદમાંથી શ્રી નંદાણીયા સાહેબ પધારેલા અને તેઓએ પણ ભારતીય સંસ્કૃતિ અને ભારતીય પરંપરા મુજબ આજનું જે ગુરુ પૂર્ણિમાનું મહત્વ છે સમજાવેલું અને ગુરુ પૂર્ણિમા વિશે ખૂબ જ સરસ મજાનું વ્યાખ્યાન આપી અને વિદ્યાર્થીઓને આજના જે દિવસ છે એ વિશે ભાવવિભોર કરેલા અને ગુરુ પૂર્ણિમાનો ખૂબ સરસ રીતે ન્યૂ એરા પ્રોફેસર એકેડેમી ખાતે ઉત્સવ છે એ ઉજવેલો. આજના દિવસે બીજા પણ એક સરસ મજાના વિદ્યાર્થીઓના માધ્યમથી જે આપણી આશ્રમ વ્યવસ્થાની જૂની જે પરંપરાઓ અને જૂની જે વિદ્યાભ્યાસની પ્રવૃત્તિઓ છે એ વિશે પણ વિદ્યાર્થીઓ છે એ ખૂબ સરસ રીતે પ્રવૃત્તિઓ કરવાના છે. તેમજ આજના દિવસે નાટકો, દોહાસન, ગીતો એના માધ્યમથી પણ આજે સ્કૂલની અંદર સમગ્ર પરિસર છે એ એક જે આશ્રમમય વ્યવસ્થા હોય એવી વ્યવસ્થાનું નિર્માણ છે એ કરેલું અને બધા વિદ્યાર્થીઓ એ ગુરુનું પૂજન પણ કરેલું. અને આજના દિવસે ગુરુ પૂર્ણિમાની હું ન્યૂ એરા પ્રોફેસર એકેડેમી વતી સૌને શુભકામનાઓ છે પાઠવું છું.